નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ, વિષય ગુજરાતી, વ્યાકરણ વિભાગ અંતર્ગત આજે આ વિડીયો માધ્યમ દ્વારા આપણે સમજ પ્રાપ્ત કરીએ સંધિ છોડો, જે એક માર્કની અંદર પરીક્ષાની અંદર પૂછાતો એવો બહુવિકલ્પીય પ્રશ્ન છે. આ સરળ સમજ દ્વારા એક ગુણ જે છે એ સરળતાથી આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. અન્ય વિદ્યાર્થીઓ સુધી પણ આ વિડીયો જરૂર પહોંચાડશો, જેથી તેઓ પણ વ્યાકરણની અંદર પારંગતતા સિદ્ધ કરી શકે. શબ્દ છે સૂર્યાસ્ત, તો એની સાચી સંધિ રહેશે સૂર્ય વત્તા અસ્ત. પરીક્ષા, જો અહીં રી જે છે એ દીર્ઘ છે, જ્યારે સંધિ છૂટી પડશે પરી વત્તા ઈક્ષા, તો પરીમાં રી જે છે એ રસ્વ થશે. વધુર્મી શબ્દ છે એની સંધિ છૂટી પડશે વધુ વત્તા ઉર્મી, અહીં ઉ જે છે એ દીર્ઘ આવશે. ત્યાર પછીનો શબ્દ છે ગણેશ, તો ગણ વત્તા ઈશ. ત્યાર પછીનો શબ્દ જોઈએ સ્વેચ્છા, એની સંધિ છૂટી પડશે સ્વ વત્તા ઈચ્છા. નયન, ને વત્તા અન. દિગંત, એની સંધિ છૂટી પડશે દિક વત્તા અંત. સંતોષ શબ્દની સંધિ આ રીતે છૂટી પડશે સમ વત્તા તોષ. ત્યાર પછી છે મનોબલ, મનઃ વત્તા બલ. નિર્ધન શબ્દની સંધિ છૂટી પડશે નિહ વત્તા ધન. નિષ્ફળ શબ્દની સંધિ છૂટી પડશે નિહ વત્તા ફળ. નિશ્ચિંત શબ્દની સંધિ છૂટી પડશે નિહ વત્તા ચિંત. નમસ્તે, નમઃ વત્તા તે. પ્રત્યેક શબ્દની સંધિ આ રીતે છૂટી પડશે પ્રતિ વત્તા એક, જેમાં તી જે છે એ રસ્વ રહેશે. સુક્તિ, જો અહીં સુ જે છે એ દીર્ઘ છે, એની સંધિ છૂટી પડતી વખતે સુ વત્તા ઉક્તિ, તો સુ જે છે એ રસ્વ બનશે. ત્યાર પછીનો શબ્દ જોઈએ પૃથ્વી, પૃથુ વત્તા ઈ. વિદ્યાલય, જો આ શબ્દ જે છે એ વારંવાર પરીક્ષામાં પૂછાય છે, વિદ્યા વત્તા આલય, આ રીતેની સંધિ છૂટી પડશે. વનોત્સવ શબ્દની સંધિ છૂટી પડશે વન વત્તા ઉત્સવ. મહોદધિ શબ્દની સંધિ છૂટી પડશે મહા વત્તા ઉદધિ. તો આ રીતે પરીક્ષામાં પૂછાયેલ શબ્દની સંધિ જે છે એ વ્યવસ્થિત રીતે છૂટી પાડી એક ગુણ જે છે આપણે સરળતાથી પ્રાપ્ત કરી. મારો આ વિડીયો જો આપને પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી, શેર જરૂરથી કરશો, જેથી અન્ય વિદ્યાર્થીઓ સુધી પણ આ સારી માહિતી જે છે એ પહોંચી શકે. Rajesh Rajyaguruna જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.